ખાતર નાખવાનું હાલે લીંબુડામાં, એટલું નાખ્યું. તડકો હે ફૂલે ફૂલ. ખાતર નાખવાનું હાલે ને એક હાલ્યું આવે એમ. હવે આપણો વાર આવ્યો બકડી. હા, ઉપાડીને હાલ્યું જવાનું. ખાતર ખાતર થઈ ગયા. લીંબુ બનાવવાના. ઘી અત્યારે પડશે પણ પછી પૈસા નાખી દીધો અહીંયા. નહીં, વજન થઈ ગયું, ધૂળ વાળું વધારે. ખાતર નાખ્યા ભાઈ એટલું આવી ગયું. લીલો હે ને તો હાઈક નાખ્યા રે. ગરમી બહાર થાય હો, ભૂકા કાઢે એવી ગરમી થાય. ગોળું ઓછું પડે ને હજી હાઈક નાખ્યું. મશીન હાંક્યો ને લીમડાની ડેરી બહુ ન ભાંગે એટલે વ્યૂ જાય. ટ્રેક્ટર હોય ન હાલે. હાંકવાની મજા આવે, ડેરી બહુ ભાંગે ને. એમ લીમડા થઈ ગયા. હાઈક નાખી તો હા ફાલ બાલ આવવા મળે ને. પડે હે જ ઊંડો ને. આ ખાતર હજી અડધામ નાખો ને બાકી અડધામ નાખી કે હુકાઈ ન જાય ને પહેલાં કીધું બધું હાંકી નાખી હકાય ને એટલું આવું કડા મશીન હાંકીને આવું કરી નાખવાનું ઝીણું. ગોગડા બહુ ન રહે ને લીંબુડામાં ગણ સારું કરે.